નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 1ના મહિલાઓ પાણી બાબતે રણચંડી બની નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખશ્રીના ચેમ્બર પાસે માટલા ફોડ્યા. આમોદ પુરસા રોડ નવીનગરી ખાતે આશરે 3 માસથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન ન આપતા આજરોજ પુરસા રોડ નવીનગરીની મહિલાઓ નગરપાલિકા ઓફિસ ખાતે આવી નગરપાલિકા હાય હાયના નારા લગાવી માટલા ફોડી નગરપાલિકા ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. જે દરમિયાન આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા અને માજી પ્રમુખ સાજિદ રાણા આવી પાણી છોડનાર વાલ્વમેનને પૂછતાછ કરતા જણાવેલ કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે અનુસંધાને નગરપાલિકા ઉપપ્રમુખે જવાબ આપેલ કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવી તપાસ કરીને યોગ્ય નિર્ણય લઈશું તેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ! પાણી આપો, પાણી આપો, નગરીવાળાને પાણી આપો, પાણી આપો.
મહિનેથી આવું નવું છે. 3 મહિનેથી અમને દુઃખ વેઠ્યું છે. એટલે આવવું પડ્યું, નકર અમે આય નો આવે. હા, અત્યારે આયા. કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો. હા, વેઠીએ, કઈ આવું કાયમ ન વેઠાય. એક દી નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર.
તમે કયા વોર્ડમાંથી આવો છો?
અમે પુરસા નગરીમાંથી, વોર્ડ નંબર 1 માંથી આવી છે.
આ કેટલા સમયથી સમસ્યા છે આ?
3 મહિનાથી.
આવતું નહીં.
બિલકુલ પાણી આવતું નથી ને અહીં કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. અહીં કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ અહીં પગ ચાલીને આવીએ ને. જે પાણી છોડવા વાળા છોડતા નહીં, જે કઈ મોટર જે બળી ગઈ છે તે બનાવતા નથી. કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા. કચરો વાળવા બી નહીં આવતા. ખાલી પાણી છોડે છે, વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
વોર્ડ નંબર 1ના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર 1ના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય. વોર્ડ નંબર 1ના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, 1 નંબરના વોર્ડની અંદર થઈને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, 12 12 વાગે, 12 વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દાડા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો, એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી છે.
પાલિકાની અંદર આજે પુરસા રોડ નવી નગરીના રહીશો પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા, પણ હાજરમાં ચીફ ઓફિસરે નહીં કે પ્રમુખ પણ નહીં. હવે કોની સાથે રજૂઆત કરી? હું પ્રમુખ સાથે ચર્ચા કરી, તેમને જણાવ્યું છે કે મોટર બળી ગઈ છે નગરપાલિકાની અંદર, એટલે કે પૈસા નથી. 3-3 મહિનાથી, 4-4 મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા, એનું પણ કોઈ નિરાકરણ લાવતું નથી. પાણીની મોટર નથી બનાવી આપતા. હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું, એ જ ખ્યાલમાં નથી આવતું. ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે. આ કેટલા અંશે વ્યાજબી છે? આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિવેડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે.